ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, વૃદ્ધોને મળશે દર મહિને એક હજાર રૂપિયાની એમના ખાતાની અંદર સહાય. તો વૃદ્ધો માટે સહાય માટે યોજના અગત્યની છે, એના વિશે આપણે વાત કરીશું. સાથે મિત્રો, આની અંદર અરજી ક્યાં કરવાની છે, કયા પુરાવા જોશે, એની વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, બીજા નામે યોજનાનું નામ છે વયવંદના યોજના. લાભ મળશે આની અંદર રેશન કાર્ડ ધરાવતા બીપીએલ પરિવારોને સાઠ વર્ષથી વધુ ઉંમર છે એમને લાભ મળશે. કેટલો લાભ મળશે? તો આની અંદર દર મહિને સાતસો પચાસ સાઠ વર્ષથી એંસી વર્ષની ઉંમર ધરાવતા હોય એ, અને એક હજાર રૂપિયા એમને મળશે કે જેમને એંસી વર્ષ ઉપર થયું હોય એમને લાભ મળશે. તો મિત્રો, આની અંદર ઉંમર મુજબ લાભ મળશે. રેશન કાર્ડ તમારે અવશ્ય હોવું જોઈએ. તો મિત્રો, રેશન કાર્ડ નથી તો તમારા પંચાયતમાંથી જે દાખલો છે એ લઈને આપવાનો છે. લાભ લેવા માટે તમારે ક્યાં અરજી કરવાની છે? અરજી કરવા માટે સમાજ સુરક્ષાની કચેરી દરેક જિલ્લાની અંદર હોય છે અને તમારા નજીકની અંદર મામલતદાર કચેરી, ત્યાં જઈને તમારે અરજી કરવાની રહેશે. કયા કયા પુરાવા જોઈશે એની અંદર વાત કરીએ તો બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, બીપીએલનો જે દાખલો છે એ એજન્સી બહાર પાડવામાં આવેલ બીપીએલ યાદી જે છે એ, અથવા નગરપાલિકા મહાનગરપાલિકાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, જન્મનો દાખલો જે પંચાયતમાં નોંધણી કરાયેલ હોય પંચાયતમાંથી જે મળે છે, શાળાની અંદર શાળા છોડ્યો હોય એનું પ્રમાણપત્ર અવશ્ય તમે આપી શકો છો. ચૂંટણી કાર્ડ તમારે આપવાનું છે. સાથે મિત્રો, પેન્શન મંજૂર થયા પછી બેંકમાં તમારે જે પૈસા લેવાના છે બેંક ખાતાની પાસબુકની નકલ અને દર વર્ષે હયાતીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. હયાતીનું પ્રમાણપત્ર દર મહિને એ બાબતે કે આ વ્યક્તિ હાજર છે અને એ લાભ લઈ રહ્યો છે એની વિગતો તમારે દર વર્ષે આપવાની રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.